માંગરોળના વાંસોલી, રણકપોર સહિત ચાર ગામોમાં બે પોઈન્ટ છોતેર કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ થયું.
માંગરોળ તાલુકાના વાંસોલી, મોટી પારડી, લુવારા, રણકપોર સહિતના ચાર ગામોમાં ધારાસભ્ય ગણપતભાઈ વસાવાના હસ્તે રૂપિયા બે પોઈન્ટ છોતેર કરોડના વિકાસ કામોનું ધારાસભ્ય ગણપતભાઈ વસાવાના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય વિસ્તારમાં રસ્તાના કામો તેમજ વિકાસ કામો શરૂ થતાં ગ્રામજનોમાં આનંદની લાગણી વ્યાપી ગઈ હતી. ધારાસભ્ય ગણપતભાઈ વસાવાના સફળ પ્રયત્નોને પગલે રાજ્ય સરકાર દ્વારા ગ્રામ્ય વિસ્તારના રસ્તાઓ તેમજ વિકાસ કામોને મંજૂરી મળી હતી, જેથી તેઓના હસ્તે વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોટી પારડી ગામે રૂપિયા પંદર લાખના ખર્ચે નિર્માણ થયેલ ગ્રામ પંચાયત ભવનનું લોકાર્પણ તેમના હસ્તે કરવામાં આવ્યું હતું. આ સમયે ગામના સરપંચ તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે રૂપિયા પિસ્તાળીસ લાખના ખર્ચે નિર્માણ થનાર મોટી પારડી ગામે નિર્માણ થનાર એપ્રોચ રોડનું ખાતમુહૂર્ત તેમના હસ્તે કરવામાં આવ્યું હતું. વાંસોલી ગામે આદિવાસી ફળિયાથી મોટી પારડી વિલેજ રોડ રૂપિયા ચુમ્મોતેર લાખના ખર્ચે નિર્માણ થનાર છે, જેનું ખાતમુહૂર્ત આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. રણકપોર ગામે આસરમા ગામને જોડતો માર્ગ રૂપિયા બેતાળીસ લાખના ખર્ચે નિર્માણ થનાર છે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ આસરમા ગામથી લુવારા ગામને જોડતો માર્ગ એક કરોડના ખર્ચે નિર્માણ થયેલ છે, જેનું લોકાર્પણ ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. આ સમયે તાલુકા પંચાયત પ્રમુખ મનહરભાઈ વસાવા, સંયોજક શ્રી દીપકભાઈ વસાવા, માંગરોળ તાલુકા ભાજપ સંગઠનના મહામંત્રી કેતનસિંહ સુરમા, નાયબ કાર્યપાલક ઇજનેર પ્રવીણભાઈ જાવિયા, મુકુંદભાઈ પટેલ, વિપુલભાઈ વાઘેલા, સંદીપભાઈ વસાવા, નવીનભાઈ વસાવા, સરપંચ ધર્મેન્દ્ર વસાવા, સરપંચ સરોજબેન વસાવા, સરપંચ કાંતિભાઈ વસાવા, સીવી વસાવા, વિવિધ ગામના સરપંચો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.